અહીં છે ને સાત ઘોડાની તમને છબી પણ મળે. હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અમે જઈએ છીએ ઇલિંગ રોડ, મમ્મી દિકરો મંદિરે જાય છે. એવું હશે, એવું કંઈ બતાવવા જેવું તો હું તમને બતાવીશ. તો ચાલો. હેલો ફ્રેન્ડ્સ, અહીં જોઈ શકો છો, આ છે મંદિર. બહુ મસ્ત છે. તમે પણ, અમે અંદર દર્શન કરીને મમ્મી દીકરો આવી ગયા. અંદર એલાઉડ નથી વિડીયો લેવાનો. તમારે પણ આવે તો અહીંયા આવી શકો. ને હું તમને અહીંયા બતાવું, અહીંયા છે પોસ્ટકોડ, જોઈ શકો છો. તમારે આવવું હોય તો અહીંયા આવી શકો મંદિરે. મસ્ત મજાનું છે મંદિર. અમે મમ્મી દીકરો આવી ગયા દર્શન કરીને. હજી સરસ મસ્ત મંદિર છે, અંદર એલાઉડ નથી. ને અહીંયા છે ને શંકર ભગવાનનું મંદિર છે. આ આજે બહુ બધા લગ્નનું વિડીયો શૂટિંગ કરે, પર વિડીયો શૂટિંગ ચાલે છે. તમારે પણ આવવું હોય તો અહીંયા આવી શકો, દર્શન કરી શકો. તે મંદિર ને અમે હવે જઈએ છીએ ઇલિંગ રોડ. આ છે ઇલિંગ રોડનો નજારો. અહીંયા આજે અંદર ગયો છે ને અહીંયા આગળ એને સ્લાઇસ લેવું છે ને, સારો બરફનો ગોલો લેવો છે ને, એટલે એ અંદર ગયો. અહીંયા આજે આટલું મિક્સ કરે છે એ લોકો. આમાં બધું ફ્રૂટ છે, તરબૂચ ને બધું. તરબૂચનો જો, તરબૂચ ને મોટા મોટા તરબૂચ આવી ગયા છે. આ છે બધું લેવું તો તમારે અહીંયા બધું રોટલી, પાસ્તા, દાબેલી, પાણીપુરી. અમે છે ને હવે આ શોપમાં જઈએ છીએ. આ બધા છે બાજોટ ને બધી. આવી રીતના બધું મળે, જોઈ શકો છો.
અહીં છે ને સાત ઘોડાની તમને છબી પણ મળે. આવી રીતના બધું મળે છે. આ છે બધા કળશ પાણી માટે, જોઈ શકો છો. આ બધા ભગવાનને ચડાવવાનો હાર છે. અહીંયા છે બધી ભગવાનની મૂર્તિ, જોઈ શકો છો. મસ્ત મસ્ત, કેટલી મસ્ત છે જો. સાંઈ બાબાની છે, જલારામ બાપા છે, મીરાબાઈ. પછી આ છે બધા તોરણ, હું તમને તોરણ એ બતાવું. અહીંયા પણ છે ભગવાન, જોઈ શકો. શંકર ભગવાન.
I did see one in India, but it was expensive. Even in India. Yeah, it was like a handcrafted, like a artist.
આ છે બધી ચુંદડી.
કેમ આગળ કોઈ નથી?
આમાં એક નાની ચુંદડી લઈ લઉં આમાંથી.
અંજલિ ને આયુષી. એ કોઈ હતું નહીં ને, તે પછી બેને એક ઘરે ગઈ ને કઈ.
આમાંથી એક લાલ કાઢી દીધું. ચાલો, તો અહીંયા છે બધા તોરણ, જોઈ શકો છો. ફોટો ફ્રેમ પણ મળે. હા.
સોમનાથ.
ક્યાં?
બેઠે છો.
ક્યાં?
મંદિરનું.
હા, મંદિર. 26 પાઉન્ડનું છે, બધીની પ્રાઇસ છે. આ પણ 26 પાઉન્ડની છે.
યા, 5 પાઉન્ડ.
પછી અહીંયા પણ છે બધી. તમારે પણ લેવું હોય તો ઈલિંગ રોડ આવી શકો. મસ્ત મજાના તોરણ ને બધું, સુંદરી ને બાજોટ ને. અહીંયા છે ભગવાનની મૂર્તિ. અહીં જો, કેટલો મસ્ત છે. અહીંયા પણ છે મસ્ત મસ્ત મૂર્તિ. કાનાજીનો ઝૂલો. મસ્ત છે જો. હા, એ રાખી દો એક.
આજે મોટી સાઈઝ છે તો ચાલીએ.
ઓકે, નાની નહીં મતી.
નહીં, મોટી સાઈઝ લેવા.
ચાલો, તો મેં લઈ લીધી ચુંદડી એક. પછી અહીં છે ગણપતિની મૂર્તિ. પછી અહીં છે કૃષ્ણ ભગવાન, રામ ભગવાનની છે.
બુઢા છે.
મસ્ત છે, જોઈ શકો છો. પછી અહીં હનુમાન દાદાનું છે બધી.
કારણ કે બે સેવા એક જ હે, બે સેવા કાઉન્ટર.
જોઈ શકો છો બધી મસ્ત મસ્ત. અહીંયા જો, હું અહીંયા તમને બતાવું. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
170 કે 1
મસ્ત મસ્ત છે જો. હશે.
હાલું છે.
શું છે?
અને તે શ્રીરામનો આપણે ઓલો લાવો છે ને, એના ઉપર ના મૂકવાનું.
હા, એ છે ઝુમર. સાંઈબાબાને ગમે એ મૂર્તિ રાખી ગયા આપણે. આ મસ્ત છે જો, આવું ને ઓલાનું જ છે આખું ઝાડ. અહીં સાંઈબાબાની મૂર્તિ છે. હું તમને તોરણ બતાવું બધા. પછી બહુ ઉતાવળો થયો છે, એ કે જવું છે ઘરે. હું જરાક તમને બતાવું પછી જઈએ ઘરે. જો તોરણ, જો તોરણ કેટલા મસ્ત મસ્ત તોરણ છે. આ છે શોપ. અહીંયા પણ છે મૂર્તિ જો બધી.
This one is nice. Do you like it?
Ajay લઈશ, હવે જોઈએ અમે કેવી છે. એક મોટી છે 3 પાઉન્ડની છે, નાની છે 1 પાઉન્ડની. જો મસ્ત મૂકી દેવાનું. આ બધી નાની નાની મૂર્તિ છે. ઉપર ને જરાક આ છે બધી મૂર્તિ. હવે અમે કરી લઈએ ટીલ.
ત્યાં હશે.
ચલો તો અહીંયા પણ છે મૂર્તિ, જોઈ શકો છો. આવી રીતના બધી છે. તો ચાલો અમે હવે જઈએ ઘરે. આ છે શોપ, જોઈ શકો છો. તમારે આવવું હોય તો અહીંયા આવી શકો. તોરણની બધી છે. એ લોકો અમને એડ્રેસ પણ આપ્યું છે. આવી હું ઘરે જઈને તમને બતાવવા ઘરે. આ જો અહીંયા રમકડા છે ને આ છે ઇલિંગ રોડનો નજારો. 2 મહિના પહેલાં રાખડી આવી ગઈ, જો જોઈ શકો છો રાખડી બધી. પછી અહીંયા છે મોજડી. એક નવો શોપ અહીંયા ખુલ્લો છે, હું તમને બતાવું આગળ. અહીંયા એક નવો શોપ ખુલ્લો છે, છોકરીઓ માટે ડ્રેસ ને બધું અહીંયા છે, હું તમને બતાવું. જો અહીં જોઈ શકો છો, અહીંયા કુર્તા છે, ટોપ. એક લેવ તો 6 પાઉન્ડનું છે, બે લેવ તો 10 પાઉન્ડના. આવી રીતના બધા છે. હાલો આગળ. અહીંયા છે બે લેવ તો 14 પાઉન્ડના. પછી અહીંયા પણ છે 18 પાઉન્ડના બે. આવી રીતના છે બધા.
આ બાજુ પણ છે. આ લો ને બે તો 20 પાઉન્ડના છે. એમાં છે આ એક ગ્રીન કલર છે, મસ્ત સરસ છે ગ્રીન કલર. આવી રીતના છે બધા. તમારે લેવું હોય તો લિંગ રોડ નવી શોપ ખુલી છે જરા બેન માપે કેરીઓ. અહીંયા છે ને બધું ફ્રી આપે છે એવરી સેટરડે. તમારે પણ લેવું હોય તો અહીંયા આવી શકો. લાઈન કેટલી મોટી છે હું તમને બતાવું. સવારે છે ને હટ આમ લાઈન હતી, આખી આમ લાઈન હતી, અત્યારે આમ લાઈન છે. લેવાવાળા બહુ બધી લાઈન છે, પણ ઓછા થઈ ગયા હવે. ચાલો તો હવે જઈએ ઘરે. એવરી સેટરડે ફ્રી મળે અહીંયા તમને. તમારે પણ લેવું હોય તો આવી શકો ફ્રી. બધું ફ્રૂટ્સ ને લોટ ને બોટ ને બધું મળે છે, કપડાં ને બધે આપે છે. તમારે પણ લેવું હોય તમે પણ આવી શકો. સવારની લાઈન લાગી જાય તો અહીંયા સુધી લાઈન હોય, આજે ઓછા છે. તો અમે જઈએ ઘરે. હલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ઘરે, મમ્મી દીકરો. હું હવે થોડાક સબસ્ક્રાઈબ ઘટેશ તો જલ્દી જલ્દી કરી દઉં. ને thank you અત્યાર સુધી સપોર્ટ કરવા માટે, અને આગળ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને અમારા વિડીયો જોતા રહેજો જ્યાંથી જોતા હોય ત્યાંથી, ને સારી સારી કોમેન્ટ કરો. તો સારો વિડીયો કાર્ડ આપ્યું છે એ લોકોનું, તો તમારે પણ આવી રીતના બાય કરવું હોય તો આ છે એનાનું કાર્ડ. ઇન્સ્ટાગ્રામમાં પણ છે એ લોકોની આઈડી, તો ફોલો કરી નાખજો. ને આ છે, તમારે લેવું હોય તો કંઈ મંદિર લેવું હોય કે કંઈ સામાન મૂર્તિ લેવી હોય, કંઈ પણ તમારે લેવું હોય તો આવી રીતના લઈ શકો. આ છે શોપનું નામ છે અહીંયા. ને પાક કેવો છે લંડનમાં? અમે પહેલી વખત જશું. અમે પણ હવે અત્યારના ગયા જ નથી, જાવું જાવું કરતા હતા પણ હજી જવાનો સમય નથી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.